માતાના મઢ સ્થિત જીએમડીસી ખાણ વિસ્તારમાં લિગ્નાઇટ કોલસો સળગી રહ્યો હોવાનો વિડીયો ચાર દિવસ અગાઉથી ઉપલબ્ધ છે, તેમ છતાં જવાબદાર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. કોલસા ભરવાની પ્રક્રિયા યથાવત ચાલુ છે. આ સ્થિતિ ડ્રાઈવર અને આસપાસના કામદારના જીવનને સીધો ખતરો પહોંચાડે છે. સળગતા કોલસાથી આગ લાગવાની અને મોટા અકસ્માતની સંભાવના નકારી શકાય તેમ નથી. જવાબદાર અધિકારીઓની આ બેદરકારી ગંભીર પ્રશ્ન ઊભા કરે છે. એક ડ્રાઈવર અને એક શેઠ તરફથી કડક માંગ કરવામાં આવી છે કે જ્યાં સુધી આગ સંપૂર્ણ કાબૂમાં ન આવે ત્યાં સુધી કોલસા ભરતી તાત્કાલિક બંધ કરવામાં આવે અને કોઈ અનિચ્છનીય દુર્ઘટના ઘટશે તો તે માટે જવાબદાર કોણ રહેશે? Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat.
Driver ભાઈઓને સૂચના, જે માતાના મઢ ખાણ ઉપર જે લોડિંગ કરવા જાય ત્યાં જે ધોખતો હોય ને માલ, એ ગાડી ઉપર લોડિંગ કરાવતા નહીં. પણ કાંઈ પણ થશે તો પછી જવાબદારી ગાડીની કોણ લેશે? એટલે એ પ્રમાણે ખાણેથી લોડિંગ કરો, એ પ્રમાણે ખ્યાલ રાખજો. ભરેલ માલ ભરે છે અત્યારે અને પહેલાંનું પડતર માલ ભરે છે, એટલા માટે ડ્રાઈવર ભાઈઓને સૂચના છે કે માતાના મઢ ખાણ ઉપર જે લોડિંગ કરવા જાય, ધુવાણા નીકળતા હોય એ માલ ભરતા નહીં, ના જ કરી દેજો ખાણ ઉપર જ પહેલેથી જ, પછી ગાડી લોડિંગ કરાવજો.